ધરતી પરની સુંદરતાને જોવા માટે જ્યારે આપણે એક નજર સુરત જિલ્લામાં નાખીએ તો આપણી નજરે ઉમરપાડા તાલુકો નજર આવશે. ઉમરપાડા તાલુકો પોતાની અંદર એક વિશેષ અને કુદરતી ખજાનાને છુપાવીને બેઠો તાલુકો છે. એની અંદર સમાવેશ છે કાટુનવાડી ગામ. આજે આપણે જઈ રહ્યા છે ધ કાટુનવાડી ગામ.
નમસ્કાર. જ્યારે આપણે કંઈ પણ જગ્યાએ જતા હોય છે ત્યારે ચોમાસાની ઋતુમાં આપણે કુદરતની સુંદરતાને જ માણતા હોઈએ છીએ. અને ઉમરપાડા એવો જિલ્લો, એવો તાલુકો છે સુરત જિલ્લાનો, ત્યાં આપણને મોટા ભાગે કુદરતનું મોટું ખોડું અને ખજાનો જોવા મળે છે. ત્યારે હાલ આપણે એક ગામ પાસે આવ્યા છે, તે ગામ છે કાટુનવાડી. કાટુનવાડી એટલે ઇકો વિલેજ, જે વિલેજને કોઈ દિવસ ઇકો વિલેજ તરીકે જાહેર નથી કરવામાં આવ્યું, પરંતુ કાટુનવાડી એક પોતાની અંદર જ ઇકો વિલેજ છે. ચારે તરફથી ડુંગરો અને જંગલોથી ઘેરાયેલું આ ગામ એક કુદરતના ખોળે વસીને, નદીના તળે વસીને પોતાની અંદર ઇકોને જન્મ આપે છે. આપની સાથે હું છું દિવ્યેશ વસાવા. વાત કરીશું આજે કાટુનવાડી ગામની. હાલ આપણે કાટુનવાડી ગામની સીમાડામાં ઊભા છે. કાટુનવાડી ગામ ઉમરપાડા તાલુકાના અંતરિયાળ ગામોમાં સ્થિત છે. જંગલોથી અને ખેતરોથી તેમજ નદીઓથી ઘેરાયેલું આ ગામ પોતાની અંદર કુદરતને સમાવી લે છે. ત્યારે આપણે જે જગ્યાએ ઊભા છે ત્યાં મોટા ભાગે આદિવાસી સમુદાય નિવાસ કરે છે. આદિવાસી સમુદાય એટલે ભીલ સમુદાયના લોકો આ કાટુનવાડી ગામમાં નિવાસ કરતા છે. ત્યારે એ લોકો હાલમાં ડાંગરની રોપણી કરી રહ્યા છે, તેના વિશે આપણે જોઈશું. કેમ કે ડાંગરની રોપણી એ આદિવાસી વિસ્તારમાં લોકો મોટા પાયે કરતા હોય છે. અને
છેટો છેટો રોપણું આખે, છેટો છેટો રોપણું.
અને પાહો પાહો આખે તા.
પાહો પાહો રોપણું.
એવે. હા. એક વાર બેન રોપણા કા તીને?
બેને બેન ખેતાવાળું આખે કા.
જો ભાઈ, શૈલેષભાઈ જે પ્રકારે આપણને કહેતા છે એ પ્રકારે રોપવાનું, નહીંતર ખેતરવાળા ભાઈ કે ભાઈ આવી રીતના નથી રોપતા, આપણને મોકલી દેશે અહીંથી.
હા, ખેતાવાળાને પસંદ પડવું જોજે.
અચ્છા.
હા, એટલે ખેતાવાળા બી, હા, એક નિયમ રહે.
હા.
મોંઘો બીવડો દાવનારો.
અચ્છા.
એટલે
ગુજરાતીમાં બોલો તમે.
હા, ખેતરવાળા છે ને, હા, મોંઘો બિયારણ લાવે, એટલે કે 90 દિવસ વાળું, 120 દિવસ વાળું એવું. હા, એટલે એનો ફૂટ આવે એમ.
અચ્છા.
એમાં પાણીની અછત પ્રમાણે રોપણ રોપાવતા છે એમ.
અચ્છા, આ જે રોટર, પેલું કીચડ કરવાનું મશીન ચાલે છે, એ કોનું છે?
હા, એ ખેતરવાળા માલિકનું જ છે.
માલિકનું જ છે?
હા, સમસિંગભાઈ.
સમસિંગભાઈ.
હા, વસાવાનું.
અચ્છા, એટલે પેલા હળથી ખેતા કરતા હતા ને આદિવાસીઓ?
હા, હા.
તો ભાઈ, હળથી કેમ નથી કરતા હવે કીચડ?
હળથી હો કરતા છે, પણ એમાં શું છે, ટાઈમ હવે
હા. મને તો બહુ લેટ થઈ જતું હે.
ટાઈમનું છે સાહેબ.
એવું?
હા, ટાઈમ પર પેલા હળવાળા મળતા નથી ને.
હા, એટલે હવે હળવાળાની સંખ્યા ઓછી થઈ ગઈ છે, એવું કહેવા માંગો તમે?
ઓછી થઈ ગયેલી છે એમ.
અચ્છા. મને થોડી મદદ કરજો રોપવા.
હા, હા, વાંધો નહીં, વાંધો નહીં, ચોક્કસ, ચોક્કસ.
આ મારું બરાબર નથી આવતું ને? હે? ભાઈ, મેં રહી ગયો પાછા. મને કવર કરી લેજો કે મને આવડતું નથી એટલે. માફ કરજો. ગીતનો સાર નહીં સંભળાય?
ચોમાસામાં બાજનો ધંધો, પ્રોગ્રામો નથી થતા ને એટલા.
હા. એકચ્યુઅલી છે ને, આ ગામ છે ને તે ઇકો ફ્રેન્ડલી બાજદળિયા બનાવતા હોય છે, જેના કારણે એમની મોટી આવક તમારી ત્યાં બાજદળિયામાંથી જ ઉત્પન્ન થાય ને?
બાજદળિયામાંથી.
અચ્છા.
આવક તો નહીં થાય, પણ શું છે, ઘર ચાલી શકે એમ તેનાથી.
હા. અચ્છા, ઘર ચાલી શકે છે.
હા, ઘર સંસાર ચાલી શકે એમ.
પણ છે ને,
એ ભાઈઓને
ઉમરપાડા તાલુકામાં કોઈ વાત કરે ને કે બાજદળિયા ક્યાં જોઈએ ઇકો ફ્રેન્ડલી, તો કાટુનવાડી ગામ જ કોઈ પણ બોલે, મોઢામાંથી નીકળે. એ કાટુનવાડી ગામની એક વિશેષતા છે.
હા.
તમને ખબર, તમારી ન્યૂઝને મેં દિવ્ય ભાસ્કરમાં કવરેજ કરેલી.
હા, હા.
પેલી દાદીનો ફોટો જોઈ લો.
હા, હા, જોઈ લો.
અચ્છા, તે મેં જ કવરેજ કરેલો.
બરાબર.
હા.
તમારા માટે ધન્યવાદ છે સાહેબ.
ના, ના, હું તો આદિવાસી સમાજમાં જ જીવું છું. આપણે તો આદિવાસી જ છે, તો આદિવાસી સમાજનું હું કવરેજ કરું છું.
અમારા ગામના વિકાસમાં તમે આગળ પડતો ભાગ ભજવતા છે, એટલે તમારા માટે ધન્ય છે અમારા ગામ તરફથી.
મને છે ને કાટનવાડી ગામ બહુ જ ગમે છે.
હું તો કરું, એક ઘર મળી જાય તો અહીંયા રહી લઈએ આપણે.
ઘર સાહેબ, અમને જ રહેવા માટે તકલીફ છે.
અચ્છા, એવું છે?
હા.
કેમ, કઈ મુશ્કેલી પડે?
મુશ્કેલી એટલે હવે વસ્તી વધારે થતો ગયેલી છે અને ઘર બનાવવા માટે જગ્યા નથી અમારી પાસે સાહેબ.
અચ્છા.
અને જંગલ ખાતું આગળ જવા નહીં દેતું.
આગળ જવા નહીં
એટલે જંગલ ખાતું તમને જમીન નથી આપતું?
જમીન નથી આપતું.
તો પણ આ જમીન, જલ જંગલ જમીન પર તો આદિવાસીનો અધિકાર છે ને?
અધિકાર છે સાહેબ, અમને છે ને ખેડ હકની સનદો આપેલી છે અને અમને આગળ જવા નથી દેતા.
અચ્છા, એવું છે?
હા.
તો આ તમે ખેતી કરો છો એ તો તમારી ખાતાની જ જમીન છે ને?
ખાતાની પણ બધા પાસે નથી એમ, ખાતાની જમીન બધા પાસે નથી.
બાપ દાદાની નામે થઈ છે.
અચ્છા, એવું છે.
આ બધું ચાલતું
છે જેમ બીજા ગામમાં ચાલતું છે એ રીતના.
અચ્છા. તો તમારે હવે પેલા હવે કુટુંબ મોટું થતું જાય તો જમીન ઓછી પડે એવું છે ને?
હા.
ઘર બરાબર.
અમારા સસરા ને એવા લોકોની સનદ ચાલે એમ, અમારી તો હજુ નીકળી નહીં.
અચ્છા, એવું છે. એવું હવે મોસ્ટ ઓફલી બધી જ જગ્યાએ છે ને. તમે રેલીમાં આવેલા ઉમરપાડા?
હા, આવેલા.
અચ્છા.
આવેલા, પણ પબ્લિકમાં નાના માણસો એટલે આમ તેમ જ એમ.
ના ના, કોઈ વ્યક્તિ નાનું નથી હોતું. તમારા પર અધિકાર છે પ્રશ્ન પૂછવાનો અને તમારા પ્રશ્નને ઉજાગર કરવાનો અધિકાર અમારા પર છે.
બરાબર.
તમે પ્રશ્ન પૂછો, અમે તમારો પ્રશ્ન સરકાર સુધી પહોંચાવીશું.
બરાબર.
એવું હોય છે. આદિવાસીમાં બહુ તાકાત છે. આપણા છોકરાઓ રમત ગમતમાં આગળ વધે ને તો બહુ સારું છે, બહુ તાકાત છે એમના.
તાકાત તો છે સાહેબ, પણ છે ને અમારા લીડર એવા નથી મળતા આમ અમને.
અચ્છા, હા.
અમને આગળ લઈ જવા માટેના લીડરો નથી મળતા આમ.
બરાબર, બરાબર.
જેમ આ કેમ ચૈતર વસાવા આપણા સમાજ માટે કેમ આગળ જઈને લોકો સરકાર સામે લડે છે, એ રીતના અમને કોઈ એવું લીડર નથી મળતું એમ.
અચ્છા, બરાબર. તો તમને ચૈતરભાઈ ગમતા છે?
ચૈતરભાઈ ગમે જ ને, સમાજ માટે લડે છે તો.
તો તમારા ધારાસભ્ય ગણપતભાઈ, તે ના ગમે?
એ પણ ગમતા છે, અમારા નજીકના છે ધારાસભ્ય.
અચ્છા.
ગમતા છે પણ
ચૈતરભાઈ લડે છે એવું કહેવા માંગો અચ્છા, બરાબર.
લડે છે એમ.
તો ચૈતરભાઈ હાલમાં જેલમાં ગયા છે, તમે બધું ખબર પડે સાહેબ એમને જેલમાં લઈ ગયા છે ને તે?
ખબર પડે ને સાહેબ, હવે મોબાઈલની વિકસિત થઈ ગયેલી છે એટલે મોબાઈલના, યુટ્યુબના એ બધું જોતા છે એટલે.
તો શું લાગે, ચૈતરભાઈ જેવા ધારાસભ્યની જરૂર છે માંગરોળમાં?
ચૈતર સાહેબ ભલે ના આવે કઈ નહીં, પણ એના જેવા બીજા ગણપત સાહેબો જવાબદારી કરે ને તો સારું એમ અમને.
અચ્છા, એવું છે. બરાબર. એટલે તમને પેલા ઝૂંપડા ને એવું મળે?
ઝૂંપડા ને એવું,
ઝૂંપડા કે એટલે આવાસ યોજના કેતા છે અહીંયા.
મેં 17 વખત ફોર્મ ભરેલું છે. એ ફોર્મો કઈ જાય છે એ જ ખબર નથી પડતી.
એટલે આવાસ મળતા જ નથી?
નથી.
ઓહો, તો અઘરું છે કે તમારે જીવન. તમે લે આ બાજુ આવતા રહો. પેલી બાજુ બેનર રોપ્યું છે આપણે, મેં પાછળ થઈ જાઉં છું ને.
બધાની ત્યાં તમે જાઓ છો કામ કરવા?
હા, બધાને ત્યાં એકબીજાનું સાથ તો આપવો પડે સાહેબ.
હા, એટલે એ પછી પૈસા આપે કે પછી એ પછી તમારે ત્યાં આવશે?
ના, મજૂરી આપે ને. હા, મજૂરી આપે, મજૂરી આપે.
અચ્છા, મજૂરી આપે. અચ્છા, એનાથી ઘર બાર ચાલી રહે? છોકરાઓ ભણવા હોસ્ટેલમાં જાય કે અહીંયા ગામમાં જાય છે?
ના, સ્કૂલમાં જ, ગામમાં જતા છે. હા, સ્કૂલ બરાબર છે.
સ્કૂલ બરાબર છે ગામમાં? અચ્છા, કેટલા શિક્ષકો છે?
બે જ છે, બે છે. 1થી 5 ધોરણ સુધી છે અને બે શિક્ષકો.
અચ્છા
શિક્ષકોની અછત છે, પણ હવે શું કરે કે એટલી સંખ્યા બી ન થતી એટલે સરકાર નથી આપી શકતી એમ.
અચ્છા, બરાબર છે. કઈ સરકારી યોજનાઓ મળે કે નથી તમને મળતી?
સરકારી યોજના તો શું મળે?
પાણીની વ્યવસ્થા કેવી રહે?
પાણીની વ્યવસ્થા છે, પણ બોર ઉનાળામાં પાણીની અછત પડે છે.
અછત પડે છે. ચોમાસામાં પાણી વાંધો નથી આવતો, નદી છે.
ચોમાસામાં થઈ રહે છે. હા, ચોમાસામાં અને શિયાળામાં થઈ રહેતું છે, પણ ઉનાળામાં તકલીફ પડે છે.
અચ્છા, બરાબર. તો જીવન થોડું કઠિન કે આ જંગલ ચારે બાજુ છે તો દીપડા ને એવા નથી આવી જતા?
હા, એ આવી જતા છે સાહેબ, આવી જતા છે, પણ એમ ના, પણ ના, નાના દેખા, પણ હવે અમારા કરતા તમારી લાયકાત તો થોડીક એમ ખરી ને.
તો મને સાહેબ ના કેવ યાર, તમે તમારાથી નાનો દેખાવ છો, સાહેબ સાહેબ કે આવે છે? ના, લાયકાતમાં કઈ નથી હોતું. હું તમારા જેવો છોકરો છું, આદિવાસી જ છું.
ના
મારા પપ્પા લોકો ખેડૂત કરે, આમ બધા ખેતી આપણે કરીએ.
ના ના, બરાબર
મેં વસાવા છું, તમે વસાવા છો, હું ગામમાં વસું છું, તમે ગામમાં વસો. કઈ આપણે લાયકાત નથી.
બરાબર.
માણસ એક માણસ હોય છે, એ મોટું વ્યક્તિ નાનું વ્યક્તિ નથી હોતું, એવું હોય છે એમ.
ના ના, હા, બરાબર.
ભાઈ અહીં આ વાઘ ને એવા નહીં આવી જતા? ચિત્તો ને એવા?
આવે છે, પણ એટલા માણસોને હેરાન નથી કરતા.
ઇકો ફ્રેન્ડલી રહે છે તમારી જોડે.
હા, ઇકો હા
જો માણસ કરતા તો છે ને આ વાઘ ને એ લોકો હજુ સારા છે. માણસ એટલું ખરાબ વ્યક્તિ છે કે એના કરતા એ વાઘ ને આવે છે એ માણસને કઈ નથી કરતા, એવું કહેવા માંગે છે ભાઈ.
હા
સરસ મજાનું છે આ કે તમારું જીવન એમ સાદું કુદરત સાથે જીવો છો.
હા. ના, એમ તો ઢોર ઢાકર, હા, ઢોર ઢાકર ને એમ તો હેરાન તો કરે છે, એમનો ખોરાક છે એટલે.
હેરાન કરે, હા, એ તો હા હા, એમનો ખોરાક છે એટલે કરે છે.
હા, વાગે.
વાઘ આવે હે?
હવે આમાં એક દી પૂડા મીહી ગઈ.
વાઘ આવે હે?
પકડે કાઢી જવાનો તું તાવ દુખને તો શું ના ગયું.
બોકડે બી બેસી જાય.
અને કુડ ફાડી ટાકનું કુડ આખું પોઆ.
તો ઢોર ઢાકર ને એમ લઈ જાય એમ.
કાલે મળેલો, પણ આ જંગલમાં તો વાઘ નથી એવું કેતા છે. તમારી ગામમાં સુંદરતા બહુ છે અહીંયા અને બહુ કુદરતના ખોળે તમે વસો છો.
ના ના, બરાબર
આદિવાસી જીવન મને આ ગામ મને છે ને આખા ઉમરપાડા તાલુકામાં બહુ પ્રેરિત કરે.
બરાબર.
આખું કોરોના ગયું ને તો એ અમારા ગામમાં બહુ શાંતિ.
હા, કોરોના નથી આવ્યું ગામમાં?
ના ના
ના, નથી આવ્યું.
એકો વ્યક્તિ નથી.
ના, કોઈ ના ના
કોઈ વ્યક્તિને કઈ નહીં થયું અમારા ત્યાં. હા,
વાહ,
ના, કુદરતની મહેરબાની છે.
મહેરબાની છે એમ.
હમ
કોરોના નથી આવ્યો એ પણ એ સારું કે જીવીએ છે આપણે.
હા હા, જીવે છે એમ.
હમ.
Agriculture is the most powerful weapon to living earth.
હા.
કહેવામાં આવે છે કે એગ્રીકલ્ચર એ મોસ્ટ પાવરફુલ વેપન છે. આપણે જો જીવન જીવવું હોય તો આપણે એગ્રીકલ્ચર જરૂર છે. એગ્રીકલ્ચરના લીધે જ માણસ પોતાનું પેટ છે એને ભરી શકે છે. ભૂખને ભરવા માટે ખોરાકની જરૂર હોય છે અને એ ખોરાક અહીંના આદિવાસીઓ જ ઉત્પન્ન કરે છે. આમાંથી તમે અડધું રાખશો ને અડધું વેચી દેશો ને?
ના ના ના, ખાવાનું જ રાખીએ.
બધું ખાવાનું રાખ.
એટલી જમીન નથી અમારી પાસે કે વેચી શકીએ.
અચ્છા અચ્છા
ખાવા પૂરતું જ એમ. ખાવાનું આમ ગણાય તો ઓછું પડે છે.
અચ્છા, બરાબર.
જમીન જ એટલી છે તો 1 કિલો 2 કિલો એવું રોપવાનું થાય.
અચ્છા
હા, કોઈ એવા હોય બે ચાર ગામમાં તો ખાતેદાર મોટા, એ લોકો વેચી શકે.
અચ્છા, વેચી દે, મોટા તે વેચી દે.
વધારે વધારે પાંચ હોય મોટા.
હમ.
ભાઈ ભાઈ મા પોરો નહીં નહીં જહો का નવો તોડા દિયા કોતા એક તો આપણ રૂપતા ના આવડતો આમાન કાંઈ ના હતી એક ના પડી આમ આવના પડી એક વર દર વર આવે આહી.
હા, બરાબર.
<laughs>
નવરા રહેતા હું બી ધંધો મજૂરી જતા હા, છૂટક મજૂરી કરવા જતા હા હું બી.
અચ્છા, કઈ હીરા ઘસો?
ના ના, સેન્ટિંગમાં.
હા, એમપી માં સેન્ટિંગ માં.
સેન્ટિંગ સેન્ટિંગ ચડ્યા છે.
અચ્છા, સેન્ટિંગ કડિયા કામ એમાં.
હા, કર્યા કામ.
અચ્છા, હા, આપી દે હી કપણ આવતે ના.
હમ.
ત્યાં પોયરાન થવી ત્યાં હાથી મજૂર ત્યાં.
હા
કોયરાને કોણે જાય તારી જાવે.
હા, ઈંડા જાય વીસીનન મેકી દે એનો જાના પણ એની જાય તા.
હા
ત્યાર કોઈ પેલિયા થવી આવતી હાથી મજૂર જાતી.
હા, અચ્છા, પછી મજૂર જાવ છો, પેલા છોકરાને સ્કૂલમાં મૂકી આવો.
હા, પેલા છોકરા. હવે જમાનો બદલાઈ ગયેલો છે, શિક્ષણ વગર આગળ જવાતું નથી.
હા, એ છે, બરાબર, શિક્ષણ જરૂરી છે.
હવે 12 પાસ નું વેલ્યુ જતું રહ્યું હવે. ડાયરેક્ટ મેટ્રે કોલેજની ગ્રેજ્યુએશન માંગે છે.
હા, ગ્રેજ્યુએશન હોય તોય હજુ જોબ માટે છોકરાઓ આપણા માટે જો પેલું સ્ટડી કરવું, અભ્યાસ કરવું હોય સારું છે, એમ અભ્યાસ કરવું જરૂરી છે.
હમ હમ
હવે મશીનનું કામ પૂરું થયું, હવે તમારું જ કામ બાકી રહ્યું છે.
મશીનનું કામ પૂરું.
આ તમે આજે પૂરું કર્યું કે કાલે?
અમારો ના ના ના, એ તો હમ હમ
અચ્છા, કાલે. આ આજે પૂરું કર્યા. હવે આ લાસ્ટ જ હતું કે હવે જતા રહ્યા આના પછી શું કરશો?
હા, ના, છેલ્લું જ હતું. જતર હવે બીજી જગ્યાએ બોલાવે તો જઈશું, નહીં બોલાવે તો ઘરે ઘર કામ.
<laughs> અચ્છા, બરાબર.
હા
મોસ્ટ ઓફલી આ ગામના લોકો છે, ભલે ખેતી મજૂરી કરે છે, પણ એ લોકોને એટલું તો ખબર છે કે શિક્ષણ હવે જરૂરી છે અને શિક્ષણ મોટા પાયે મેળવવું ખેડૂતોના છોકરાઓ માટે હાલમાં જરૂરી જ છે. અને તે આ ખેડૂતો પોતાના છોકરાઓને શિક્ષણ પૂરું પાડવામાં કોઈ કરકસર નથી છોડતા. અને એક સારી વાત છે કે આદિવાસી વિસ્તારમાં લોકો વિકસિત થઈને શિક્ષણને મહત્વ આપતા હોય છે. ત્યારે હાલમાં આદિવાસી યુવાનો જે પ્રકારની જિંદગી જીવે છે એનાથી ઘણી દૂર આ વાલીઓ છે એમના વિદ્યાર્થીઓને રાખવાની કોશિશ કરતા હોય છે. અને ઘણો સમય વિતાવ્યો પણ થોડુંક આમ એવું વિચાર નથી આવ્યો કે આપણે કઈ અલગ જગ્યાએ આવ્યા છે.
ત્યાં બીજી તો
આદિવાસી જીવન, આદિવાસી લોકો પોતાની અંદર જ ભોળા હોય છે અને એ લોકોએ જે પ્રકારે આપણી સાથે વર્તન કર્યું અને આપણને સમગ્ર માહિતી આપી, ઘણી આનંદદાયક છે અને નવાઈ પામે એવી વિચારધારા આપણને એમાં ક્રિએટ કરી શકતા હોય છે એ લોકો.
હા, વેરી વેરી હતું. હમ
અને ખેતી કરતા હોય છે, સાદગી જીવન જીવતા હોય છે. ગામની એક વિશેષતા છે કે દરિયાબાજ ઇકો ફ્રેન્ડલી બનાવતા હોય છે, પણ ગામ ઘણું સારું છે અને એક આદિવાસી જીવન જીવવું એટલે ભલે ખતરાઓથી મજબૂર છે, કેમ કે સાપ કરડતા હોય, આજુબાજુ સાપને એવા રહેતા હોય,
ન્યાલો ગીત કા હોવા કઈ જા.
હા રે.
જંગલમાં રહેવું અને સાથે પ્રાણીઓથી, જંગલી પ્રાણીઓથી પણ એ લોકોએ રક્ષણ મેળવીને રહેવું પડતું હોય છે. પણ એ લોકો જીવી રહ્યા છે, કેમ કે એ લોકોના પૂર્વજો પહેલાથી ત્યાં જીવે છે ને, એટલે જીવતા હોય છે.
જીવે છે,
આદિવાસી સમાજમાં આ પ્રકારની પરિસ્થિતિ મને ઘણી આકર્ષિત કરે છે અને એમાં જો વાત કરીએ તો કાટુનવાડી ગામને તો હું બહુ જ આકર્ષિત થયેલો છું વ્યક્તિ. નમસ્કાર, આભાર. આપણે જોઈ રહ્યા હતા Reva Times News. આપની કેમેરાની પાછળ છે સતીશ વસાવા, હું છું દિવ્યેશ વસાવા. મળીએ બીજા વિડીયોમાં.